લાખાભાઈને પાવરટ્રેક ટ્રેકટર વેચવાનું છે. સારું ટ્રેક્ટર છે ને તાત્કાલિક સાવ ઓછી કિંમતની અંદર વેચવાનું છે. ટ્રેક્ટરની બધી માહિતી આગળ હું વિડીયોની અંદર તમને આપી જ દઈશ, તો વીડિયો પૂરો જોતા રહેજો. જો તમને વીડિયો સારો લાગે તો લાઇક, શેર. આવા વીડિયો દરરોજ જોવા માટે આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, સાથે ફેસબુક પેજ ફોલો કરો. તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો પાવરટ્રેક ચારસો ઓગણચાલીસ લાખા ભાઈને વેચવાનું છે તાત્કાલિક અને સાવ ઓછી કિંમતની અંદર. મોડલની વાત કરું તો બે હજાર આઠના મોડલનું આ ટ્રેક્ટર છે. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર તમે વિડીયોની અંદર જોઈ શકો છો. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી, કમ્પ્લેટ ચાલુ કન્ડિશનમાં. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ટ્રેક્ટર તમારે લેવું હોય તો રૂબરૂ તમે ટેસ્ટ ડ્રાઈવ લઈ શકો છો અને ચેક કરીને પણ ખરીદી કરી શકશો રૂબરૂ. પહેલાં લાખાભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ આપી દઈશ, વીડિયો પૂરો જોવાનો છે. જો ટ્રેક્ટર લેવા અથવા રૂબરૂ જોવા જાવ તો પહેલાં લાખાભાઈનો કોન્ટેક કરીને રૂબરૂ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ત્યાં ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી સારા, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. કિંમત બે લાખ અને પચીસ હજાર અંદાજિત, રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો તળાજા અને બોરડા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો લાખાભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો ઉપર નંબર મળશે. લાખાભાઈના નવ્વાણું સાત એકાણું વાળા નંબર પર ફોન કરી આ ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.